Amreli શહેર ભગવાન શ્રી રામના રંગે રંગાયું. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી અંતર્ગત amreli શહેર પણ ભગવાન શ્રી રામના રંગે રંગાયેલું હતું. ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં ભવ્ય વિરાટ રેલી બાદ ધર્મસજા ધર્મસભા યોજાયેલી હતી. જયસિંહપરા શિવાજી ચોકથી એક કિલોમીટર જેટલી લાંબી રામ ભક્તોની જય જય શ્રી રામના ગગનચુંબી નાદ સાથે નીકળેલી ભવ્ય બાઇક રેલી જય શ્રી રામની ધ્વજાઓ સાથે શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરેલી હતી. ત્યારે amreli શહેર ભગવા રંગે રંગાયાની પ્રતીતિ થઈ રહી હતી. વિશાળ બાઇક રેલી શહેરના સિનિયર સિટીઝન પાર્કમાં ધર્મસભાના રૂપમાં પરિવર્તિત થયેલી હતી. ધર્મસભામાં નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સહકારી ધરોહર દિલીપભાઈ સંઘાણી, સાંસદ નારણભાઈ કાછડિયા, અશ્વિનભાઈ સાવલિયા, મુકેશભાઈ સંઘાણી સહિતના ભાજપના આગેવાનો, પદાધિકારીઓ, ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો અને શહેરીજનો ઉત્સાહ સાથે ઉપસ્થિત રહેલા હતા.
બજરંગ દળના લોકો હોય, સંઘના મિત્રો હોય કે કોઈ પણ હિન્દુ યુવાન હોય, સમગ્ર દેશની અંદર ઘેરે ઘેરે પોતે ગયો છે, બધાને આમંત્રણ આપ્યા છે ને ઉત્સાહ સાથે લોકો આમાં જોડાણા પડશે. મિત્રો, આ ઉત્સાહને આપણે જાળવી રાખવાનો છે, કારણ કે આપણે આ વર્ષમાં ત્રણ દિવાળી આવી છે. એક દિવાળી આપણે આપણે ગઈ, બીજી દિવાળી બાવીસ તારીખે, ત્રીજી દિવાળી સોળ તારીખે પાંચમા મહિનામાં પણ આવવાની છે. આ ક્ષણ દરેક યુવાન માટે એક જિંદગીના જે ક્ષણો કહેવાય એમાં યાદગાર ક્ષણ આ પણ હશે, કારણ કે નરેન્દ્રભાઈના કારણે સમગ્ર હિન્દુ લોકો પોતાના મંદિર માટે આસ્થા સાથે જેની વાટ જોતા હતા મંદિર બનવા, જ્યારે કાલે પ્રતિષ્ઠા થવાની છે, તો આપણા સૌ માટે ગૌરવની વાત છે. વિશેષ સમય લેતો નથી.